આપણી એટલી બધી ઊંચી કેટેગરી નથી, પણ સુખદેવજી મહારાજ એમ કહે છે ધ્યાન પ્રકરણ, ધ્યાન ન સમજાય તો ભગવાનની કથા સાંભળો. અને સુખદેવજી મહારાજ પરીક્ષિતના માધ્યમથી કળિયુગના જીવોનું કલ્યાણ કરવા માટે ભાગવતની કથા બીજા સ્કંદથી ચાલુ કરી છે. ભગવાનને પ્રાપ્ત કરવા માટે બે પ્રકારના ધ્યાન બતાવ્યા છે, સ્થૂલ ધ્યાન અને સૂક્ષ્મ ધ્યાન. સૂક્ષ્મ ધ્યાન એટલે પ્રાણી માત્રના હૃદયમાં ભગવાન છે એને કહેવાય સૂક્ષ્મ ધ્યાન. આપણા બધાનું હૃદય કેવડું હોય? હૃદય કેવડું? તો કે અંગૂઠાથી લઈ પેલી આંગળી થઈને એક વેત કહેવાય. આપણા બધાનું હૃદય અવડું છે. અને આ હૃદયની અંદર કોણ બિરાજે છે? તો કે કનૈયો બિરાજે છે. અને એ કનૈયાનું ધ્યાન તમારે મારે કેવી રીતના કરવાનું? તો કે આંખ બંધ કરી અને આપણા આત્માને મૂલાધાર ચક્રથી લઈ ધીરે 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 બ્રહ્મરંધ્ર સુધી લાવવાનું. અને બ્રહ્મસુંદર રંધ્ર સુધી લાવી અને પરમાત્મા આવા છે આવા છે સતત બોલતા રહેવાનું અને બોલતા બોલતા આભાસ કરવાનો, કનૈયો આવો છે. આનું નામ છે ધ્યાન. અને બીજું સ્થૂલ ધ્યાન. સ્થૂલ ધ્યાન એટલે જગતના રૂપમાં ભગવાનના દર્શન કરવા. આમાં લખેલું છે ભગવાન બધી જગ્યાએ છે. ગઈકાલે આ વર્ણન કરી લીધું એટલે આજે નહીં જાઓ. બધી જગ્યાએ પરમાત્મા છે. પરીક્ષિતના પ્રશ્ન થયા છે. સુખદેવજીને કહે છે, હે સુખદેવજી, કૃપા કરીને કહો ને, ભગવાને આ સૃષ્ટિ કેવી રીતના બનાવી? જ્યાં પ્રશ્ન થયો તો સુખદેવજી મહારાજ કથા કરતા કહે છે, જગત નહોતું ત્યારે હે પરીક્ષિત સાંભળ, ભગવાન એક કેવલ ને કેવલ જ્યોતિના રૂપમાં બધી જગ્યાએ હતા. કેવલ એક જ્યોતિ, નહીં પાણી, નહીં પૃથ્વી, નહીં તેજ, નહીં વાયુ, નહીં આકાશ, કાંઈ નહીં, કેવલ ને કેવલ એક જ્યોતિ. જ્યોતિના રૂપમાં ભગવાન બધે ફરતા હતા. એ ભગવાનને જ્યોતિમાંથી નિર્ગુણ નિરાકારમાંથી સગુણ સાકાર થવાની ઈચ્છા થઈ એટલે ભગવાન નારાયણનું રૂપ લીધું. અને એ જ નારાયણના શરીરમાંથી અવડો મોટો સમુદ્ર થયો અને ભગવાને સમુદ્રની અંદર નિવાસ કર્યો એટલે ભગવાનનું પહેલું નામ પડ્યું નારાયણ. નારાયણ એટલે પાણી, જલ, યણ એટલે નિવાસ કરવો. ભગવાને પાણીની અંદર નિવાસ કર્યો. પણ પાણીની અંદર નિવાસ કર્યો તો પાણી સ્પર્શ થવા લાગ્યું એટલે ઠાકુરજીએ પોતાના શરીરમાંથી જ શેષનાગની પથારી ઉત્પન્ન કરી અને એ શેષનાગની પથારી ઉપર ભગવાન નારાયણ સુતા છે. કેવા છે? શાંતાકારમ ભુજગશયન પદ્મનાભમ સુરેશ વિશ્વાધારમ ગગન સદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયન યોગિભિર્ધ્યાનગમ્ય
વંદે વિષ્ણુ
ભવભયહર કૈકનાથ.
સર્વલોકૈકનાથમ.
ભગવાન નારાયણ કેવા છે? શાંતાકારમ, એકદમ શાંત મૂર્તિ પરમાત્માની. આંખ બંધ છે, મંદ મંદ મુસ્કાર છે ભગવાનને. લક્ષ્મીજી એના પગ દાબે છે. એ જ સમયે ઠાકોરજીની નાભીમાંથી એક કમળ ઉત્પન્ન થયું, કમળમાંથી બ્રહ્મા થયા. ભગવાને આજ્ઞા આપી, હે બ્રહ્માજી, તમે ધીરે ધીરે પ્રજાની ઉત્પત્તિ કરો. બ્રહ્માજીએ કીધું, પ્રજાની ઉત્પત્તિ તો કરું, પણ એને રહેવા માટેની જગ્યા તો આપો. ભગવાન એ જ સમયે પોતાના શરીરમાંથી પૃથ્વીનો દડો બનાવી અને બ્રહ્માજીને આપ્યો. બ્રહ્માજીએ પૃથ્વીને 14 વિભાગમાં વહેંચી દીધા. નીચેના 7 પાતાળ અને ઉપરના 7 લોક. નીચેના 7 પાતાળ કયા? તો કે અતળ, વિતળ, સુતળ, રસાતળ, મહાતળ, તળાતળ અને પાતાળ. ઉપરના 7 લોક બનાવ્યા બ્રહ્માજીએ. ભૂરલોક એટલે પૃથ્વી. એટલા માટે બાળક જન્મે ને જન્મા પછી પહેલો શબ્દ બોલે ભૂ. ભૂ એટલે પૃથ્વી પણ થાય, ભૂ એટલે પાણી પણ થાય, અને ભૂ એટલે માં પણ થાય. એટલે દુનિયાની કોઈ પણ માં એમ ન કહી શકે હો કે મેં મારા દીકરાને માં બોલતા શીખવાડ્યું. કોણ શીખવાડે? તો કે એ અંદર શીખીને જ આવ્યો હોય. એટલે ઉપરના 7 લોકમાં ભૂરલોક પૃથ્વી, ભુવરલોક, સ્વર્ગલોક, મહરલોક, જનલોક, તપલોક અને છેલ્લે સત્ય એટલે કે વૈકુંઠ લોક. 14 વિભાગમાં પૃથ્વીને બ્રહ્માજીએ વહેંચી દીધી અને બ્રહ્માજી એ જ સમયે પોતાના જમણા અંગમાંથી એક પુરુષને ઉત્પન્ન કર્યા, ડાબા અંગમાંથી એક સ્ત્રીને ઉત્પન્ન કર્યા. જમણા અંગમાંથી પુરુષ ઉત્પન્ન થયા, એનું નામ છે મનુ મહારાજ. મનુના આપણે બધા દીકરા એટલે શું કહેવાય? એ મનુષ્ય. મનુ અને શતરૂપાના લગ્ન થયા બ્રહ્માજીના હાજરીમાં અને બ્રહ્માજી એને યોગ્ય માર્ગદર્શન આપ્યું. મનુ અને શતરૂપાનું દિવ્ય દાંપત્ય જીવન, એને ત્યાં સૌથી પહેલા 3 દીકરી થઈ, આકુતિ, દેવહૂતિ ને પ્રસૂતિ. 2 દીકરા થયા, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. આ બધી કથાઓ છે ભાગવતની કથા. મનુ મહારાજની સૌથી મોટી દીકરી, એનું નામ છે આકુતિ. આકુતિના લગ્ન થયા રુચિ ઋષિ સાથે અને એની ત્યાં સાક્ષાત ભગવાન નારાયણ યજ્ઞ સ્વરૂપે પ્રગટ થયા. આપણે બધા જય જયકાર કરો, બોલો શ્રી યજ્ઞ નારાયણ દેવ.
કી જય.